Jay Shri Swaminarayan. આજ અમે ગયા પાણી રે લોજની વાવે, આજ અમે ગયા પાણી રે લોજની વાવે, વનમાં ફરી વાલો એવા રે લોજની વાવે, વનમાં ફરી વાલો
એવા રે
લોજની વાવે. સુખાનંદે આવતા દીઠા, સુખાનંદે આવતા દીઠા, મુક્તાનંદને જાણ કરી, મુક્તાનંદને જાણ કરી, તેડી ગયા આશ્રમે રે લોજની વાવે, તેડી ગયા આશ્રમે રે લોજની વાવે. નીલકંઠે પ્રશ્ન પૂછો, નીલકંઠે પૂછો, મુક્તાનંદે જવાબ આપ્યો, મુક્તાનંદે જવાબ આપ્યો, વાલો ગયા આશ્રમે રે લોજની વાવે, વાલો ગયા આશ્રમે રે લોજની વાવે.
પ્રશ્ન
ગુરુજીનું જ્ઞાન દીધું, ગુરુજીનું જ્ઞાન દીધું, રામાનંદનું નામ લીધું, લીધું, ભુજમાં સંદેશો દીધો રે લોજની વાવે, ભુજમાં સંદેશો દીધો રે લોજની વાવે.
રામાનંદનું નામ
આજ અમે ગયા પાણી રે લોજની વાવે, ગયા પાણી રે લોજની વાવે, વનમાં ફરી વાલો એવા રે લોજની વાવે, વનમાં ફરી વાલો એવા રે લોજની વાવે.
આજ અમે
આશ્રમમાં સેવા કરી, આશ્રમમાં મુક્તાનંદની આજ્ઞા પાળી, મુક્તાનંદની પરચો બતાવી દીધો રે લોજની વાવે, પરચો બતાવી દીધો રે વાવે.
સેવા કરી, આજ્ઞા પાળી, લોજની
આજ અમે ગયા પાણી રે લોજની વાવે, આજ અમે ગયા પાણી રે લોજની વાવે, વનમાં ફરી વાલો એવા રે લોજની વાવે, વનમાં ફરી
વાલો એવા રે લોજની વાવે.
વે. મુક્તાનંદે પત્ર લખો, મુક્તાનંદે પત્ર લખો, નીલકંઠના તેજ દીઠા, નીલકંઠના તેજ દીઠા, મયારામે મયારામ લેવાને ચલા રે લોજની વાવે, મયારામ લેવાને ચલા રે લોજની વાવે. આજ અમે ગયા પાણી રે લોજની વાવે, આજે પાણી રે લોજની વાવે, વનમાં ફરી વાલો એવા રે લોજની વાવે, વનમાં ફરી વાલો
અમે ગયા એવા રે
લોજની વાવે. રામાનંદે પત્ર ખોલો, રામાનંદે પત્ર ખોલો, નીલકંઠના દર્શન થયા, નીલકંઠના દર્શન ભગતોને જાણ કરી રે લોજની વાવે, ભક્તોને જાણ કરી
દર્શન થયા, રે લોજની
વાવે. આજ અમે ગયા પાણી રે લોજની વાવે, આજ અમે ગયા પાણી લોજની વાવે, વનમાં ફરી વાલો એવા રે લોજની વાવે, વનમાં ફરી વાલો
રે એવા રે
લોજની વાવે. ધામના ધામીએ આવ્યા, ધામના ધામીએ આવ્યા, બાળ સ્વરૂપે દર્શન થયા, બાળ સ્વરૂપે દર્શન હરિભક્તો દોડી આવ્યા રે લોજની વાવે, હરિભક્તો દોડી આવ્યા રે લોજની વાવે.
દર્શન થયા.
આજે અમે ગયા તા પાણી રે લોજની વાવે.
આજે અમે ગયા તા પાણી રે લોજની
વાવે. વાલો એવા વનમાં ફરી રે લોજની વાવે, વાલો એવા વનમાં ફરી રે લોજની વાવે. રામાનંદ પીપલાણા એવા, રામાનંદ પીપલાણા એવા, નીલકંઠને મળવા આવ્યા, નીલકંઠને સામે દોડી ભેટી પડ્યા રે લોજની વાવે, સામે દોડી ભેટી પડ્યા રે લોજની વાવે.
મળવા આવ્યા.
આજે અમે ગયા તા પાણી રે લોજની વાવે.
આજે અમે
ગયા તા પાણી રે લોજની વાવે. વનમાં ફરી વાલો એવા રે લોજની વાવે, વનમાં ફરી વાલો એવા રે વાવે.
લોજની
જેતપુરમાં દીક્ષા દીધી, જેતપુરમાં દીક્ષા દીધી, સહજાનંદ નામ રેખા, નામ રેખા.
સહજાનંદ
ગાદીએ બે સાડી દીધા રે લોજની વાવે, ગાદીએ બે સાડી દીધા રે લોજની વાવે. શારે દિશાએ વિસરણ કર્યું, શારે દિશાએ વિસરણ કર્યું, કુસંગી સત્સંગી કર્યા, કુસંગી સત્સંગી પાપીઓના પાપ ધોયા રે લોજની વાવે, પાપીઓના પાપ ધોયા રે લોજની વાવે.
કર્યા.
આજે અમે ગયા તા પાણી રે લોજની વાવે, આજે અમે
ગયા તા પાણી રે
લોજની વાવે. વનમાં ફરી વાલો એવા રે લોજની વાવે, વનમાં ફરી વાલો એવા રે લોજની વાવે. હરિ અમારી સાથે રેજો, હરિ અમારી સાથે રેજો, અંતકાળે વેલા આવજો, અંત આવજો.
અંતકાળે વેલા
તેડી જાજો અક્ષરધામમાં રે લોજની વાવે, તેડી જાજો અક્ષરધામમાં રે લોજની વાવે. આજે અમે ગયા તા પાણી રે લોજની વાવે, આજે અમે ગયા તા પાણી રે લોજની વાવે. વનમાં ફરી વાલો એવા રે લોજની વાવે, વનમાં ફરી વાલો એવા રે લોજની વાવે. Jay Shri swaminarayan.